નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી. ભિલોડા તાલુકાના કુંડોલપાલ, મસોતા, માણભેર તથા ઝાંઝરીના ગ્રામજનોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. ગામમાં કેન્દ્ર સરકાર તરફથી ખાણ ખનીજ વિભાગ દ્વારા ખનનની કાર્યવાહી કરવામાં આવવાની છે, તેની સામે ગ્રામજનોએ સખત વિરોધ દર્શાવ્યો છે. જો આ પ્રોજેક્ટ સદંતરે રદ ન થાય તો આગામી લોકસભાની 2024ની ચૂંટણીનો બહિષ્કાર કરીશું તેવું ગ્રામજનો દ્વારા સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે.
અમારા કુંડોલ ગામમાં ખાણ અને ખનીજ માટે પ્રોજેક્ટ નાખ્યો છે, એના માટે કેન્સલ કરવા માટે અમે આખા ગામવાળાએ હર જગ્યા પર આ રિપોર્ટ, આવેદનપત્રો આપ્યા છે, છતાંય આજ સુધી અમને કોઈ પણ સારા સમાચાર મળ્યા નથી. એટલે અમે કુંડોલ ગામના આ બધા જ મતદારો આ ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ.
2024ની ચૂંટણી આવે છે, એમના માટે અમે બહિષ્કાર કરવા તૈયાર છે બધા. કોઈ અહીંયા પેટી લઈને આવે નહીં. અમે વોટ કોઈને આપવાના નથી.
ચૂંટણી જાહેર થઈ છે, એ ચૂંટણીનો અમે કુંડોલ ગામના લોકો અમે બહિષ્કાર કરવા તૈયાર છીએ. એ અમારો સખત વિરોધ છે.
તરફથી તારીખ 29/11/2023ના રોજ જે ખાણ અને ખનીજ વિભાગ દ્વારા ટેન્ડરિંગ પ્રક્રિયાનું દ્વારા ટેન્ડર ખોલવા બાબતની જાહેરાત અમને ઈમેલ દ્વારા જાણવા મળેલ, જેના અનુસંધાને અમે ગામ દ્વારા એક ગ્રામ પંચાયતનો ઠરાવ, વિરોધનો ઠરાવ પસાર કરી અને નામદાર માન્ય શ્રી કલેક્ટર સાહેબને રજૂ કરેલ છે. અને અમારે ગામ લોકો આજ દિન સુધી એ બાબતનો આજ દિન સુધી કોઈ પ્રત્યુત્તર આવેલ નથી, જેથી અમે ગામ લોકો બધા ભેગા મળીને અત્યારે આ જે આવી ચૂંટણી આવી રહેલ છે તેનો સદંતર વિરોધ કરી અને બહિષ્કાર કરીએ છીએ.